જય ભારત વાલા વિદ્યાર્થી મિત્રો. Chemistry આપણે લાસ્ટ લેક્ચર સુધી આપણે કેમેસ્ટ્રીમાં કેટલું જોયેલું હતું, તો એકવાર પહેલાં ફટાફટ revision મારી દઈએ, પછી આજનો ટોપિક આગળ વધીશું. સૌથી પહેલાં તો આપણે સ્ટાર્ટ કર્યું હતું પહેલું ચેપ્ટર સ્ટ્રક્ચર ઓફ એટમ, અને એની પહેલાં આપણે ખાલી બેઝિક chemistry એટલે શું તે જોયું હતું. સ્ટ્રક્ચર ઓફ એટમ એનો મતલબ આપણે છેલ્લા ત્રણ લેક્ચરથી સમજતા આવ્યા છીએ કે એટમ મીન્સ કે અણુ છે એ કેવી રીતના બનેલો છે, તેનું બંધારણ શું છે, તેનું આખું સ્ટ્રક્ચર મિકેનિઝમ શું છે, એ થશે સ્ટ્રક્ચર ઓફ એટમ. પછી આપણે એટમની શોધ ક્યારે અને કોણે કરી હતી, તો ડાલ્ટન નામના વૈજ્ઞાનિકે 1807માં, અને એને અમુક થિયરી આપી હતી. તો શું હતું, ડાલ્ટને શું કીધું હતું કે એટમ સૌથી ઝીણામાં ઝીણો મીન્સ કે સૌથી નાનામાં નાનો કોઈ પણ મેટરનો ભાગ એટલે એટમ. પછી એટમ છે ને એ ફર્ધર ઇનવિઝિબલ છે, મીન્સ કે ફર્ધર ડિવિઝિબલ નથી, એ એટમથી નાનું કોઈ વસ્તુ છે નહીં એવું ડાલ્ટને કીધું હતું. આ બધું આપણે જોઈ ગયા છીએ. પછી આવ્યો તો થોમ્સનનું મોડલ, તે આપણે જોયું હતું. થોમ્સને ઇલેક્ટ્રોનની શોધ કરી હતી, એ ખાસ યાદ રાખવાની છે. થોમ્સને પ્લમ પુડિંગ મોડલ કીધેલું હતું, મીન્સ કે આપણે તરબૂચ વોટરમેલન યાદ રાખવાનું છે. વોટરમેલનનો રેડ પાર્ટ છે એને પોઝિટિવલી ચાર્જ કીધેલો, જ્યારે તેની અંદરના સીડ્સ છે બ્લેક કલરના કે જે તે એને ઇલેક્ટ્રોન એવી રીતના વહેંચાયેલો છે એવું કીધું હતું થોમ્સને. થોમ્સને ઇલેક્ટ્રોનની શોધ કરી. એના પછી પ્રોટોનની શોધ થઈ હતી હુજેન નામના વૈજ્ઞાનિકે. હુજેને પ્રોટોનની શોધ કરી હતી. પછી રુથરફોર્ડનું આપણે મોડલ જોયું હતું. રુથરફોર્ડે શું કર્યું હતું, સૌથી મેઇન પ્રયોગ એનો હતો, એણે સોનાની વરખ ઉપરથી આલ્ફા કણનો પાર્ટિકલનો મારો ચલાવ્યો અને પછી એનું ડિફ્લેક્શન અને ડેવિએશન ચેક કર્યું. ડિફ્લેક્શન અને ડેવિએશન ચેક કરતાં એને ખબર પડી કે ભાઈ થોમ્સને કીધું હતું પરમાણુનું પ્લમ પુડિંગ મોડલ એવું નથી, એમાં પરમાણુની અંદર કેન્દ્ર હોય છે ને બીજા ઇલેક્ટ્રોન ધન વીજભાર મીન્સ કે એ કેન્દ્રમાં હોવો જોઈએ કોઈ ચોક્કસ ભાગમાં, અને ઋણ વીજભાર મીન્સ કે ઇલેક્ટ્રોન એ આજુબાજુ ગમે ત્યાં વહેંચાયેલા હોવા જોઈએ અને પોલું હોવું જોઈએ. એના પછી બોહરે આપ્યું હતું મોડલ, અને બોહરે પછી ઇલેક્ટ્રોનની કક્ષા K shell, N shell, P shell અનુક્રમે n is equal to 1 2 3 એ પ્રમાણે બોહરનું મોડલ જોયું હતું. અહીંયા સુધી આપણે કમ્પ્લીટ કર્યું હતું. હવે આજે આપણે થોડુંક બેઝિક એટમનું જોઈ લઈએ અને આ ચેપ્ટરનું આજે પૂર્ણાહુતિ થશે અને નેક્સ્ટ લેક્ચરથી આપણે નવું ચેપ્ટર સ્ટાર્ટ કરીશું. આ છે આપણો રુથરફોર્ડનું પહેલો સોનાની વરખવાળો પ્રયોગ, એક્સપેરિમેન્ટ, અને કઈ રીતના ડેવિએશન થાય છે અને કેટલાક કિરણો પાછા આવતા હતા ને એ પ્રમાણે એને પ્રોટોનને આ રુથરફોર્ડે આ રીતના બ્રહ્માંડ સાથે સરખાવેલું, કોસ્મોસ સિસ્ટમ સાથે, આપણા સોલર સિસ્ટમ સાથે. પછી બોહર આવ્યો તો બોહરે ન્યુક્લિયસ આપ્યું ને એમાં કીધું કે પ્રોટોન અને ન્યુટ્રોન ન્યુક્લિયસ મીન્સ કે કેન્દ્રમાં હશે અને ઇલેક્ટ્રોન એની આજુબાજુ ઓર્બિટ પ્રમાણે અલગ અલગ એનર્જી લેવલે ગતિ કરતા હશે. પછી એને આ આપેલું N shell, M shell, L shell અને કે સેલ, અનુક્રમે n is equal to 4 3 2 1. હું રિવર્સ સાઈડથી બોલેલો છું એટલે. અને આ ખાસ યાદ રાખવાનું છે કે પોતાની શક્તિ પ્રમાણે કેટલા ઇલેક્ટ્રોન એક સેલમાં સમાઈ શકે, તો 2n² means કે એન મીન્સ કે પહેલી કક્ષા, પછી બીજી કક્ષા લો, ત્રીજી કક્ષા લો, એ રીતના. આપણે આજે અહીંથી સ્ટાર્ટ કરવાનું છે. હવે આપણને ખબર પડી ગઈ, સૌથી પહેલાં ડાલ્ટને એમ કીધેલું હતું કે પરમાણુ ઇનડિવિઝિબલ છે, મીન્સ કે પરમાણુનું, અણુનું, એટમનું ફરીથી વિભાજન શક્ય નથી. પણ રુથરફોર્ડ, બોહર, હુ જોન્સ એ બધા વૈજ્ઞાનિકોએ પરમાણુની અંદરથી ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન અને પ્રોટોન જેવા કણોનો શોધ કરી નાખેલી છે. તો આપણે અત્યાર સુધી અહીંયા જોયેલું હતું. હવે આજે આપણે સ્ટાર્ટ કરીશું સબ પાર્ટિકલ ઇન એટમ. હવે આપણને ખબર પડી ગઈ છે કે ભાઈ પરમાણુ છે ને એ ફરીથી એનું વિભાજન શક્ય છે, મીન્સ કે ફરીથી એની અંદર આપણને ત્રણ પાર્ટિકલ જો મળ્યા છે, આપણે ગોઈતા છે. હવે એ પ્રમાણે હવે આપણે જોઈશું sub particle of the atom. Sub particle એટલે કે પરમાણુ, અણુ કે એટમ તમે જે કહો તે શેનો બનેલો છે તે. તો આપણને ખબર છે કે એની અંદર ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન નામના ત્રણ બેઝિક તત્વો આવેલા છે. ઇલેક્ટ્રોન એટલે નેગેટિવ ચાર્જ, પ્રોટોન મીન્સ કે પોઝિટિવ ચાર્જ અને ન્યુટ્રોન એટલે એ છે આપણો ન્યુટ્રલ, વીજભાર રહિત, તટસ્થ. હવે આની વિશે આપણે થોડુંક થોડુંક જાણી લઈએ. સૌથી પહેલું આવશે what is the structure of the atom. એટલે હવે આપણે કહી શકીએ કે આપણો એટમ છે એનું સ્ટ્રક્ચર કઈ રીતના છે. તો આપણે છેલ્લે જે બોહરનો પરમાણુ મોડલ જોયું એને પ્રમાણે આપણે શું હતું કે એક ન્યુક્લિયસ છે પરમાણુની અંદર કેન્દ્રમાં, જેને આપણે પરમાણુનું કેન્દ્ર કહીએ છીએ ન્યુક્લિયસ, અને એની આજુબાજુએ સરખા અંતરે અમુક ઉર્જા શક્તિ ધરાવતા સ્તરની અંદર, ઓર્બિટની અંદર ઇલેક્ટ્રોન છે એ પરિભ્રમણ કરે છે. કોની આજુબાજુ? ન્યુક્લિયસની આજુબાજુ.
તો આપણે જોઈએ શું છે કે nucleus, centre of the atom, કે આપણે જે પરમાણુનું કેન્દ્ર કહીએ, અણુનું કેન્દ્ર કહીએ, એને આપણે કહીશું ન્યુક્લિયસ. અને ન્યુક્લિયસની અંદર કયા બે તત્વો રહેલા હોય છે? તો ધન વીજભાર પ્રોટોન અને વીજભાર રહિત ન્યુટ્રોન. પ્રોટોન અને ન્યુટ્રોન એ બંને શેમાં હોય છે? પરમાણુના ન્યુક્લિયસની અંદર. અને આપણને ખબર છે, જો પરમાણુનું ન્યુક્લિયસ કેવું થશે? એની અંદર બે તત્વો રહેલા છે, બે સબ એટમ રહેલા છે, પ્રોટોન અને ન્યુટ્રોન. હવે પ્રોટોન તો આપણો પ્લસ વીજભાર વાળો છે, જ્યારે ન્યુટ્રોન ન્યુટ્રલ છે. તો ઇન શોર્ટ આપણું ન્યુક્લિયસ કેવું બનશે? પોઝિટિવ ચાર્જ ન્યુક્લિયસ બનશે. હવે પ્રોટોન, એક પ્રોટોનનું આપણે દળ શોધવું હોય ને તો એને આપણે 1 યુ વડે દર્શાવીએ પ્રોટોનનું. એને ઉપર પોઝિટિવ ચાર્જ હોય છે. હવે ડિટરમાઇન the atomic number. હવે એટોમિક નંબર શું છે? તો તમે દસમામાં આવર્ત ટેબલ, પિરિયોડિક ટેબલ, આવર્ત કોષ્ટક થોડુંક થોડુંક ભણી ગયા હશો. હાઇડ્રોજન, હિલિયમ, એ બધું, આ હીલી બેબો કાના, એ તમે એવી રીતના યાદ રાખતા હો. ઓક્સિજન, નાઇટ્રોજન, કયું તત્વ ક્યાં સમૂહમાં આવેલું છે, એનો પરમાણુ ક્રમાંક શું છે, એ બધું. તો એટોમિક નંબર એટલે બીજું કંઈ નથી, એ પરમાણુ ક્રમાંક છે. અને પરમાણુ ક્રમાંક કઈ રીતના નક્કી કરીએ? તો કોઈ પણ પરમાણુની અંદર રહેલા પ્રોટોન અથવા ઇલેક્ટ્રોનની સંખ્યાને તેનો પરમાણુ ક્રમાંક કહે છે, એવું આપણે શીખી ગયા હતા. હવે ધારો કે આપણે વાત કરીએ ઓક્સિજન, તો ઓક્સિજન આપણું કેટલામાં નંબરનું તત્વ છે? તમે પરમાણુ ક્રમાંક આવર્ત કોષ્ટકમાં જોશો તો તમને ખબર પડશે કે ભાઈ 8મા નંબરનું તત્વ આપણું ઓક્સિજન આવે છે. તો એને 8 નંબર જ હું કામ એને આપ્યું? કારણ કે તમે એના ન્યુક્લિયસની અંદર જોશો, ઓક્સિજનની ન્યુક્લિયસની અંદર, તો એની અંદર 8 પ્રોટોન રહેલા હશે, એટલે આપણે એને 8મા નંબરનું તત્વ કહીશું અને એનો એટોમિક નંબર થશે 8. હવે પ્રોટોનનું શું છે ખબર પડી ગયું કે એનું રિલેટિવ માસને 1 યુ વડે દર્શાવાય છે, એનો પોઝિટિવ ચાર્જ ધરાવે છે, એ એટોમિક નંબર માટે જવાબદાર છે અને તે પરમાણુના ન્યુક્લિયસની અંદર રહેલું હોય છે. બીજું આવશે ન્યુટ્રોન. તો ન્યુટ્રોનના દળને પણ એક માસ વડે, 1 યુ વડે દર્શાવાય છે. એનો મતલબ એવું થયું કે પ્રોટોન અને ન્યુટ્રોન બંનેના દળ કેવા છે? સમાન. બંનેના વજન કેવા છે? સરખા. અને તે પણ પરમાણુના ન્યુક્લિયસની જ અંદર જ જોવા મળે છે અને એના ઉપર કેવો ચાર્જ હોય છે? નીલ અથવા તો ન્યુટ્રલ, ચાર્જ વગરનો. એને એ કોઈ પણ પ્રકારનો વીજભાર ધરાવતું નથી. હવે તો એ વીજભાર નથી ધરાવતું તો તે ક્યાં હું કામ એને જોવા મળે છે ભાઈ? ત્યાં ન્યુટ્રોનનું કામ શું છે? તો ન્યુટ્રોનનું મેઇન કામ એ છે કે જે પરમાણુની અંદર પ્રોટોનને જકડી રાખે છે, મીન્સ કે એક ગુંદર ગમ જેવું કામ કરે છે, જે પરમાણુની અંદર, પરમાણુના ન્યુક્લિયસની અંદર પ્રોટોનને ત્યાં સ્થાયી રાખવાનું કામ કોણ કરે છે? ન્યુટ્રોન.
હવે આવશે ઇલેક્ટ્રોન. બધાને ખબર ઇલેક્ટ્રોન ઋણ વીજભારવાળા છે. હવે ઇલેક્ટ્રોન છે ને ન્યુક્લિયસની અંદર જોવા મળતા નથી, ન્યુક્લિયસની બહાર સરખા અંતરે ઓર્બિટની અંદર તે ગતિ કરે છે, ભ્રમણ કરે છે. અને ઇલેક્ટ્રોનનું દળ આપણે 0 કન્સિડર કરીએ છીએ. પ્રોટોન અને ન્યુટ્રોનની સરખામણીમાં ઇલેક્ટ્રોન બહુ જ હલકો છે, એટલે આપણે ઇલેક્ટ્રોનને દળ રહિત માનીએ છીએ. વીજભાર રહિત ન્યુટ્રોન, પણ દળ રહિત હોય તો ઇલેક્ટ્રોન. હવે ન્યુટ્રોનમાં ઇલેક્ટ્રોનમાં રુથરફોર્ડે અલગ કીધું હતું અને બોહરે અલગ કીધું હતું. રુથરફોર્ડે શું કીધું હતું કે ઇલેક્ટ્રોન અરાઉન્ડ the nucleus, ન્યુક્લિયસની આજુબાજુ છે. જ્યારે બોહરે શું કીધું હતું કે એક પ્રકારના એનર્જી સેલની અંદર પરિભ્રમણ કરે છે, જેમ આપણને KLMN cell અને એક સેલમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા શોધવા માટે 2n² નામનું ફોર્મ્યુલા આપ્યું હતું, તે રુથરફોર્ડ અને બોહર ઇલેક્ટ્રોન માટે એની બે હતી. હવે આવશે કે પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન એકબીજા સાથે કઈ રીતના સમાનતા ધરાવે છે. તો આપણને ખબર છે કે પરમાણુની અંદર જેટલા જ પ્રોટોનની સંખ્યા હશે એટલા જ ઇલેક્ટ્રોન હશે. ધારો કે કોઈ પણ પરમાણુની અંદર 7 પ્રોટોન છે તો 7 ઇલેક્ટ્રોન હોવાના જ છે, કારણ કે વીજભાર રહિત. ઇન શોર્ટ છેલ્લે ફાઇનલી આપણે જે પણ તત્વ આપણને મળતું હોય એટમોસ્ફિયરમાંથી નોર્મલ કક્ષાએ, તો એમાં તે ફાઇનલ વીજભાર એનો કાંઈ ન હોય. ધારો કે જેટલા પ્રોટોન હશે એટલા જ ન્યુટ્રોન હશે, તો મીન્સ કે પોઝિટિવ નેગેટિવ એકબીજાની ઇફેક્ટ નેગ્લેક્ટ કરશે અને છેલ્લે એના ઉપર ચાર્જ તો રહે 0 જ. બીજું આપણે હમણાં જોયું કે એટોમિક નંબર એટલે કેટલા થશે, તો એમાં રહેલા પ્રોટોનની સંખ્યાને એટોમિક નંબર કહે છે. હવે આપણે પરમાણુ અથવા એટમનું માસ ગોતવું હોય તો કઈ રીતના થશે? તો માસ ગોતવા માટે શું છે, પરમાણુ 3 તત્વોનો બનેલો છે, પ્રોટોન, ઇલેક્ટ્રોન અને ન્યુટ્રોન. હવે ત્રણેયના માસનો સરવાળો કરશું, ત્રણેયના દળનો સરવાળો કરશું એટલે આપણને ટોટલ એટમનું દળ મળશે, ભાઈ મળશે. હવે શું છે, પ્રોટોન અને ન્યુટ્રોનનું દળ તો સમાન જ છે, આપણે 1 U તરીકે કન્સિડર કરેલું હતું. પણ ઇલેક્ટ્રોન છે, ઇલેક્ટ્રોન આપણો એ શું છે, એનું આપણે દળ કન્સિડર કર્યું નથી. કેમ? કારણ કે પ્રોટોન અને ન્યુટ્રોનની સરખામણીમાં ઇલેક્ટ્રોન બહુ જ ઓછો ચાર્જ ધરાવે, બહુ ઓછું જ દળ ધરાવે છે, એટલે એને આપણે કન્સિડર કરતા નથી. તો આપણે માસ નંબરમાં ખાલી બે જ વસ્તુનું કન્સિડર થશે, પ્રોટોન પ્લસ ન્યુટ્રોનનું માસ. હવે આના જ ઉપરથી તમારે ન્યુટ્રોનનું માસ શોધવું હોય તો આ ઇક્વલ ટુની આ સાઈડ પોઝિટિવ છે તો સામે જ છે તો નેગેટિવ આવશે. આપણે મેથેમેટિકમાં સિમ્પલ કરતા તે આ એકવાર તમે વાંચી લો ધ્યાનથી, હું 2 મિનિટ માટે સ્લાઇડ રહેવા દઉં છું.
કમ્પ્લીટ છે. ચાલો આગળ. હવે આવશે એટોમિક સ્ટ્રક્ચર. આપણે આ રીતના કોઈ પણ પદાર્થના તત્વને દર્શાવતા હોઈએ છીએ. ધારો કે આપણે અત્યારે લઈએ ઓક્સિજન, તો ઓક્સિજન શું હશે? તો એક્સ છે ત્યાં ઓની સંજ્ઞા આવશે. ઓક્સિજન એટલે O2 વડે દર્શાવીએ, પણ એક્સ છે ત્યાં ઓ. ઓ શું, એક્સ શું બતાવે છે? કોઈ પણ એલિમેન્ટની સંજ્ઞા બતાવશે. પછી ઉપર આપણે એ વડે કન્સિડર કરશું. એ શું હશે? તેનું માસ બતાવશે, મીન્સ કે એમાં રહેલા પ્રોટોનની સંખ્યા પ્લસ એમાં રહેલા ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો બતાવશે. અને ઝેડ છે એને આપણે એટોમિક નંબર વડે તરીકે ઓળખીશું. હવે હું તમને એમ કહું કે ઝેડ is equal to 2, તો બીજા નંબરનું તત્વ કયું છે? તો તમારે પિરિયોડિક ટેબલ જોવાનું, એમાં બીજા નંબરનું કયું આવશે? હાઇડ્રોજન પહેલું, બીજું આવશે હિલિયમ. તો હિલિયમને હું તમને દર્શાવવાનું કહું તો આ એક્સની જગ્યાએ હિલિયમ એટલે He આવી જશે. હિલિયમ બીજા નંબરનું તત્વ છે, તો ઝેડની જગ્યાએ આપણે 2 મૂકશું. અને હિલિયમની અંદર શું હશે? 2 પ્રોટોન છે અને 2 ન્યુટ્રોન છે, તો અહીંયા આપણે ટોટલ એની જગ્યાએ 4 મૂકશું. સમજ પડી ગઈ કઈ રીતના છે? તમારે પ્રેક્ટિસ કરવા માટે એક પિરિયોડિક ટેબલ નેટ પરથી ડાઉનલોડ કરી લેજો અને મિનિમમ 10 જેટલા તત્વોને આ રીતના આપણે લખવાના છે. આ થઈ ગયું આપણું એટોમિક સ્ટ્રક્ચર. હવે વેલેન્સી. વેલેન્સી એટલે શું કહેવાશે? વેલેન્સ એટલે મુક્ત કક્ષા. મુક્ત મીન્સ કે ફ્રી હોય ને એને આપણે વેલેન્સ કહીએ. આમાં વાંચીએ શું કે છે તે, the outermost shell of the an atom is called is the valence shell. હવે આપણને ખબર છે કે પરમાણુ છે, પ્રોટોન ન્યુટ્રોન એની વચ્ચે ન્યુક્લિયસમાં છે અને ઇલેક્ટ્રોન આજુબાજુ ફરે છે. તો આ ઇલેક્ટ્રોન કેટલા હોય ભાઈ? ધારો કે 8 ઇલેક્ટ્રોન છે ટોટલ. ઓક્સિજન આપણે ગણીએ તો 8 ઇલેક્ટ્રોન થશે એની અંદર. તો પહેલી સેલની અંદર તો 2 જ ઇલેક્ટ્રોન હમાશે, કારણ કે બોહરના પરમાણુ પ્રમાણે 2n² પ્રમાણે આપણે હમાશે. તો પહેલી કક્ષા લેશું n is equal to 1, તો એની અંદર 2 જ ઇલેક્ટ્રોન સમાવાના છે. તો 8માંથી 2 જતા રહ્યા, બાકીના 6 વધ્યા, તો એ બીજી સેલમાં ભરાય. તો બીજી સેલમાં ટોટલ એને કેટલા સમાઈ શકે? તો 2n², એનની વેલ્યુ 2 મૂકીશું આપણે એની અંદર, તો એમાં 8 સમાશે. આપણી પાસે બાકી વધ્યા છે 6, તો એ 6 એ 6 એમાં જતા રહેશે. તો પણ 2 ઇલેક્ટ્રોન એમાં સમાવાની ક્ષમતા ધરાવે છે બીજી સેલ. તો બીજી સેલમાં જોઈએ છે 8, પણ આપણી પાસે છે 6, એટલે 6 એમાં જતા રહેશે. તો એ પરમાણુ શું કરશે? એને 8 જોઈએ છે, એટલે ગમે એમ કરીને 8 તો પૂરા કરવા મતશે જ. તો એ ગમે ત્યાંથી 2 ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ધરાવશે, ગમે ત્યાંથી, ભાઈ મને 2 ઇલેક્ટ્રોન આપો, મને 2 ઇલેક્ટ્રોન આપો, એ રીતના. તો એ જે 2 ઇલેક્ટ્રોન છે ને એને એના કહેવાશે વેલેન્સ ઇલેક્ટ્રોન.
વેલેન્સ ઇલેક્ટ્રોન કેવા છે. હવે એવી જ રીતના હું તમને કહું છું સોડિયમ. સોડિયમ એટલે આપણું મીઠું, NaClમાં જે Na આપણે લખીએ તે, તો એનો પરમાણુ ક્રમાંક છે 11. તો હવે 11 રહેવાનો, તો પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન જશે, બાકી રહેશે 10. બીજી કક્ષામાં 8 ઇલેક્ટ્રોન રહેશે, 8 જશે એટલે 2 તો વહી ગયા છે, બીજા 8 વહી જશે એટલે ટોટલ 10 વહી ગયા, બાકી રહી ગયો 1. હવે ત્રીજી કક્ષામાં 1 ઇલેક્ટ્રોન છે. હવે ત્રીજી કક્ષામાં આપણે બોહર પ્રમાણે કેટલા 18 ઇલેક્ટ્રોન જશે. તો હવે સોડિયમનો પરમાણુ શું કરશે? 18 જોઈએ છે એટલે 1 છે એની પાસે, કાં તો 17 ઇલેક્ટ્રોન મેળવવાની ટ્રાય કરશે અથવા 1 ઇલેક્ટ્રોન કોકને આપી દેશે. તો ઇઝી કયું પડશે, 17 કોકની પાસેથી માગવું કે એક કોકને આપી દેવો તે? તો ભાઈ એક આપી દેવાનું ઇઝી પડે. તો એ પરમાણુ એવો છે કે જે એક ઇલેક્ટ્રોન દાન કરાવવાની વૃત્તિ ધરાય છે, એટલે એને અષ્ટક રચના પૂરી થઈ જશે 2 અને 8 અને સ્ટેબલ થઈ જશે. તો એનો વેલેન્સ ઇલેક્ટ્રોન કેટલો થશે? 1. આપણે આગલા જ લેક્ચરમાં જોશું કઈ રીતના આ બધી પ્રોસેસ થાય છે. અત્યારે તમે ખાલી વેલેન્સી એટલે શું એટલું મગજમાં રાખો કે વેલેન્સી એટલે એના અંદર અષ્ટક રચના પૂર્ણ કરવા માટે અથવા તો કોઈ પણ પરમાણુને સ્ટેબલ ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરવા માટે મેળવવા પડતા અથવા તો ગુમાવવા પડતા ઇલેક્ટ્રોનની સંખ્યાને તેના વેલેન્સ ઇલેક્ટ્રોન કહે છે. હવે એટોમિક નંબર એ તો આપણે જોયું, ઝેડ વડે દર્શાવાય છે. એટોમિક નંબર એટલે શું? તેમાં રહેલા પ્રોટોનની સંખ્યાને આપણે એટોમિક નંબર કહીએ છીએ. ધારો કે હાઇડ્રોજન પરમાણુ લઈએ, પહેલા નંબરનું તત્વ, તો એની અંદર એક પ્રોટોન રહેલો છે, તો એનો એટોમિક નંબર થશે 1, Z equal to 1. એવી જ રીતના માસ, તો માસ એટલે શું? તેમાં રહેલા પ્રોટોનની સંખ્યા પ્લસ તેમાં રહેલા ન્યુટ્રોનની સંખ્યાનું ટોટલ માસ જેટલું થશે એ થશે આપણો આખો માસ થશે, પરમાણુનું માસ. કારણ કે ઇલેક્ટ્રોનનું માસ તો આપણે નેગ્લેક્ટ કરી લઈએ છીએ. હવે હાઇડ્રોજન પરમાણુ છે ને એની અંદર એક જ પ્રોટોન રહેલો છે, તો એનો પરમાણુ ક્રમાંક આવશે 1U. હવે આઇસોટોપ્સ મેઇન વસ્તુ તમારે ધ્યાન રાખવાનો છે. હાઇડ્રોજન પરમાણુ છે ને એના ખાસ ધ્યાન રાખવાનું છે કે નોર્મલ જે હાઇડ્રોજન હોય ને એની અંદર ન્યુટ્રોન ન હોય, એની અંદર ખાલી એક પ્રોટોન અને એક ઇલેક્ટ્રોન જ હોય છે. જો અહીંયા ન્યુટ્રોન હોતો નથી એટલે આપણે 1U consider કર્યું છે. જો એની અંદર ન્યુક્લિયસની અંદર ન્યુટ્રોન હોત ને તો આપણે એક યુ પ્રોટોનનો પ્લસ એક યુ ન્યુટ્રોનનો, તો ટોટલ એનો માસ નંબર થશે 2U. હવે આપણે જોવાનું છે આઇસોટોપ. આઇસોટોપ એટલે એવા પરમાણુ કે તત્વ એક જ હોય, તત્વ હાઇડ્રોજન જ છે, પણ એના પરમાણુની અંદરની જે અંદર રહેલા પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા હોય ને એમાં થોડોક ફેરફાર હોય, એ થોડાક આડાઅવળા હોય.
એટલે એનું શું થશે? કેમિકલ પ્રોપર્ટી તો સેમ જ હશે, પણ ફિઝિકલ પ્રોપર્ટીમાં થોડુંક આમ તેમ જેવો ફેરફાર દેખાશે. તો એમાં શું છે? આઇસોટોપની આપણે ડેફિનેશન વાંચીએ. Isotopes are the atom of the same element which have a different mass number but same atomic number. માટે હાઇડ્રોજન છે, એટોમિક નંબર સેમ જ છે. એટોમિક નંબર કોને આધારે છે? પ્રોટોનની સંખ્યા. પ્રોટોનની સંખ્યા તો એની અંદર સેમ જ છે, પણ માસ અલગ અલગ છે. તો માસમાં કોણ કોણ ઇન્વોલ્વ થાય છે? Proton plus neutron. હવે પ્રોટોન તો સેમ જ છે, તો ફેરફાર કોનામાં હશે? ન્યુટ્રોનના. એટલે આઇસોટોપ એટલે શું? કે તેમાં રહેલા એક જ તત્વની અંદર રહેલા પરમાણુ, એક જ તત્વના પરમાણુની અંદર ન્યુટ્રોનની સંખ્યા અલગ અલગ હોય તો એને એકબીજાના આઇસોટોપ કહે છે. દાખલા તરીકે હાઇડ્રોજનના બીજા બે આઇસોટોપ છે, હાઇડ્રોજન, ડ્યુટેરિયમ અને ટ્રિટેનિયમ. હાઇડ્રોજનને પ્રોટેનિયમ કહેવાય. ડ્યુટેરિયમ એટલે એની અંદર એક ન્યુટ્રોન હશે ન્યુક્લિયસમાં અને ટ્રિટેનિયમની અંદર બે ન્યુટ્રોન હશે. આ છે એનું. ઇલેક્ટ્રોન અને પ્રોટોનની સંખ્યા તો સેમ જ છે બધા પરમાણુમાં, એક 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 એક. આમાં ન્યુટ્રોન નથી ન્યુક્લિયસની અંદર, આની અંદર એક ન્યુટ્રોન છે, આની અંદર બે ન્યુટ્રોન છે. એટલે હાઇડ્રોજનના આઇસોટોપ કયા કયા થયા? હાઇડ્રોજનમાં પ્રોટેનિયમ, ડ્યુટેરિયમ અને ટ્રિટેનિયમ. હવે એપ્લિકેશન ઓફ the isotope, કે આઇસોટોપની જરૂર ક્યાં પડે છે? તો સૌથી પહેલું તો છે ને આપણે હાઇડ્રોજનનું જોઈએ છે. બાકી યુરેનિયમ અને થોરિયમ નામનું રેડિયો એક્ટિવ તત્વ છે, બહુ મોટા પાયે એનો યુઝ થાય છે આપણે થર્મલ પાવર સ્ટેશનમાં પ્લસ રેડિયો એક્ટિવ પદાર્થમાં. અને એ એકબીજાના શું છે? આઇસોટોપ છે. એ આઇસોટોપ શું કરે? એક ન્યુટ્રોનનું ઝડપથી ન્યુટ્રોન એકબીજાના કેન્દ્રમાં ફેરફાર કરે ને એને લીધે છે ને રેડિયો એક્ટિવ પદાર્થ ઉત્પન્ન થાય અને એ રેડિયો એક્ટિવ પદાર્થ વિકિરણોને ઉત્પન્ન થવાથી આપણે એની અંદરથી ઉર્જા મેળવી શકીએ, કારણ કે એ પ્રોસેસ દરમિયાન ખૂબ જ મોટા પ્રમાણમાં ગરમીને એવું છૂટું પડે. એટલે જે પણ પ્રકારનો આપણે પરમાણુ બોમ્બ કે એક પણ જોઈએ, એની અંદર એ મોસ્ટલી આ યુરેનિયમને એ જ વસ્તુ હોય છે. પછી જો વાંચીએ, Isotope of uranium is use as the fuel and nuclear reactor. યુરેનિયમના isotope ફ્યુલમાં વપરાય છે. પછી કોબાલ્ટના આઇસોટોપ છે ને એ કેન્સરની સારવાર માટે વપરાય છે. પછી આયોડિનના આઇસોટોપ છે ને એ ગોઈટર રોગ થાય ને એની માટે વપરાય છે. પ્લસ હાઇડ્રોજનના, તમને ખબર છે, હાઇડ્રોજન બોમ્બ બનાવે એમાં હાઇડ્રોજનના આઇસોટોપ યુઝ થાય છે. હવે આવશે આઇસોબાર. આઇસોટોપ અને આઇસોબાર બે વસ્તુ આવશે. આઇસોબાર શું છે કે atom have a different element with a different atomic number but a same mass. એટલે બે અલગ અલગ તત્વના પરમાણુઓ હશે, અલગ અલગ એના નંબર હશે, બધી વસ્તુ એની અંદર અલગ અલગ હશે, પણ એને વજન કરશો પરમાણુનું તો બે સેમ થશે, એ થશે આઇસોબાર. દાખલા તરીકે આઇસોબારનું એક્ઝામ્પલ છે કેલ્શિયમ અને આર્ગોન. તો શું છે? કેલ્શિયમનો પરમાણુ ક્રમાંક જે 20 છે, આર્ગોનનો 18 છે, પણ બંનેનું તમે વજન કરશો ને તો બંનેનું 40 યુ જેટલું થશે સેમ. એને કહેવાશે એકબીજાના આઇસોબાર.
બસ અહીંયા સુધી આપણે આજે જોવાનું છે. કન્ક્લુઝન છે એ આપણે અત્યારે નહીં, જ્યારે એક્ઝામ આવશે ત્યારે એકવાર ફાસ્ટ રિવિઝનમાં જોઈ જઈશું. અને અત્યારે તમારે કન્ક્લુઝન હું સ્ક્રીન ઉપર રાખું છું, તમે એકવાર વાંચી લેજો, કારણ કે અત્યાર સુધી જે કંઈ ભણ્યા તે બધાનો આની અંદર કન્ક્લુઝન આવશે. અને આમાં તમને કંઈ નહીં આવડે તો મને પર્સનલી તમે સવાલ પૂછી શકો છો. એકવાર કન્ક્લુઝન તમે વાંચી જાજો. Thank you.